વાતું રહે વીર ભલા તણીઓ ભાણના હે પડીશે શરીર પણ પ્રસિદ્ધિના ઘટ પડશે નહીં મિત્રો આ દેશની ધરતીમાં અનેક વાતો છે અનેક વાર્તાઓ છે લોક સાહિત્યમાં લોક સંસ્કૃતિની વાતો અમે કાયમના માટે કરી છે એવી વાતો આપના આગળ હું રજૂ કરું છું આ ધરતીમાં વાતો એવી જ બની ગઈ છે વાર્તાઓ કે જે ઉગી ગઈ છે જેના પાતાળ સુધી મૂળિયા છે ને એ વાતો છે એ કાયમના માટે જીવતી રહેવાની છે અને એ ઉગેલી વાતો છે એના ક્યારેક ક્યારેક કૂપળા ફૂટ્યા કરે છે અને એ કૂપળા ના જે કૂપળા છે એવા કૂપળા ફૂટ્યા હોય એવી વાત હું આપણા આગળ નાનકડી લઈને આવું છું કોહિલવાડની પવિત્ર ધરતી છે અદભુત આ વાર્તા છે મને બહુ ગમે છે અને આપને પણ ગમ છે વાત એમ છે કે બપોરનું ટાણું છે ઉનાળાનો સમય ચૈત્ર વૈશાખના તરદાર તડકા હોરજ હુરસ દોઢકનાળાવા જાણે ધરતીની માથે ધીરો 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 ઉતરવા મીડ્યો હોય એવું લાગે ત્રંબકવાણી ધરતી થઈ ગઈ છે નાળિયરની માથે તો નારિયેળ ધરતી માથે પડે તો નાળિયેરનું પાણી છે એ ફૂંકાઈ જાય એક આંજળીની માલિકો તમે આમ પાણી ભરી અને હુરુજ દાદાની સામે આમ રાખો તો હાડા હાડા હાટ કરતી હુરુજની કિરણ એ પાણીને સૂઈ જાય લીલું ઘાસનું તણખલું તોડી ધરતી માથે નાખો છમ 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 છમછમ કરતા અહીંયા પાણી બળી જાય હરણના તુમલા તૂટી જાય અને એક દીવારની મુઠ્ઠી ભરી અને ધરતીની માથે નાખો તો તાડ તાડ તાળ ધાણી ફૂટી જાય ભાઈ આવો ઉનાળો છે એ ઉનાળામાં ગોહિલવાડની ધરતીમાં ખોપાળાના પહાડમાંથી ધીરો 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 અસવાર ઘોડલી ની માથે સવાર છે ફારડ હું ફરાડ ફરડ હું ઘોડલી વઈ આવે ઘોડી છે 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 તરહ લાગી અને આમ નજર કરે તો જાંદવાના જળ હિલોળે ચીડ્યા છે દરિયો હિલોળે ચીડ્યો ક્યાં ક્યાંક ક્યાં કોયલનો ટવકો ક્યારેક આવે છે કુક આંબામાંથી કુકુક આંબામાંથી અને ક્યાંક ક્યાંક લીલું થોડું ઘણું વાવેલું દેખાય આમ નજર પડી તો વડલો વડલાની પાસે વાય કુવો અને એક ગરીબ ખેડૂત છે એ કોણો દેખાણો ને ફેટવી બાજુ તરફ બહુ લાગી છે જળ એ જીવન છે મિત્રો જળ છે ને એના એના વગર કોઈ જીવી ના શકે જળ એ આપણું જીવન છે જળ વગર ખોટું છે દુનિયામાં પ્યાસ લાગી હોય તરફ લાગી હોય એને ખબર હોય કે જળની શું કિંમત છે પાણીની શું કિંમત છે વચ્ચે એક નાનકડી વાત યાદ આવી એટલે કહી દઉં ટ્રેનની માલિકોને એક છોકરો પાણી વેચતો હતો ગ્લાસ ઓલામાં પિંજરા જેવું જે હોય જાળી જેવું એમાં ગ્લાસ લઈને પીવો પાણી કોઈને પીવું છે પાણી પીવું છે પાણી જે કંઈ એ એ વખતે પાંચ પૈસા કે દસ પૈસાનો ગ્લાસ એ પાણી પીવરાવે બધાને એમાં બન્યું એવું કે એક હેઠ હતા એમણે પૂછ્યું ભાઈ પાણીના ગ્લાસનો શું ભાવ છે આનો શું ભાવ છે કે હવે આ પાણી વેચવાનું નથી દેવાનું નથી હવે આ પાણી મારે જેટલા ગ્લાસ વેચવાના ત્યાં વેચાઈ ગયા હવે વેચવાનું નથી એટલે એમ કરીને હાલતો થયો એટલે બીજા કોઈ ભાઈ પૂછ્યું ભાઈ એમાં બે ગ્લાસ હજી ભર્યા છે પાણીના બોલો શેઠ છે એને પૂછવું એને પાણી પીવું હોય છે તો તારે કેવું જોઈએ કે દસ પૈસામાં ગ્લાસ આપું છું કે જે કાંઈ તું ભાવ લેતો હોય પણ તે કીધું કે હવે પાણી મારે નથી દેવાનું નથી વેચવાનું એનું શું કારણ છે કે એ ભાઈને તરસ નથી લઈ ગયા કેમ તને શું ખબર પડી શેઠને કે તરસ નથી લેગી તને કેમ ખબર પડી કે શેઠને તરહ નથી લેગી કે જેને તરહ લાગી હોય પાણીના ભાવ ન પૂછે એને જો તરહ લાગી હોય તો એ પાણીના ભાવ કોઈથી પૂછે નહીં એમ પ્યાસ લાગી હોય એને ખબર હોય આને તો બહુ ઘોડી પણ તરહી થઈ હતી ઘોડી આવી વડલાને મૂળીએ ઘોડીને બાંધી દીધી અહવાર નીચે ઉતરો એ ધોરિયામાં દીંદુડી ઝીણી ઝીણી વહી જતી હતી કારણ કે ખેડૂત એવો ગરીબ હતો ઈ દંદુડીમાં આવીને મોઢું ધોવા માંડ્યો અસવાર અને મોઢું ધોતો જાય અને મોઢા પર પાણી છાંટતો જાય વળી ખોબો પીતો જાય ખેડૂત સામું જોતો જાય ખેડૂત કો હાકતો હાંકતો આની સામું જોવે થાતા થતા એ પાણી પીતો પીતા ખેડૂતનું સામું જોવે પણ ખેડૂત કેવો મિત્રો હતો કે બળદિયા જે હતા એના પૂંછડા મરડી મરડી અને હાકલા કરે તો એ માંડ કોહને ખેંચી હગી હા દુબળા બળદિયા હતા કરકાં ઠોળેલા કાગડાએ ઠોલવા બાકી નહોતું રાખ્યું એક કુ બળદને ડોઢો ડોઢો બગાવું સોટી હતી અને ગરીબે આટો લઈ ગઈ હતી છે એ કાંધમાંથી બળદી આવને ફળી ગયા હોય જાણે એમ લોહી વ્યા જતા અને ખેડૂનો જે કોહ હતો એમાં એકો ને એક જાણે કાણા પડી ગયા હોય એ કોહ આખે આખો સાંભળાનો જે કોહ હોય છે એ આખે આખો કુવામાંથી વાયુમાંથી કોહ બહાર આવે ને ત્યાં ખાલી તગારું એક પાણી છે એ બહાર નીકળે અને ધોરિયામાં જાય ધોરિયામાં દીંદુડી થોડું લીલું વાવેલું હતું એમાં જાય એવો ગરીબ ખેડૂત છે કે છે એના વાત વાત તો કીધું રામ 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 ક્યાં રેવા કોણે એ પૂછ્યું ક્યાં રેવા કે રેવા તો બાપા ભાવનગર હપ્પાઈ લાગો કે હા સહી તો હપાઈડ્યા હપાઈડ્યા એટલે તમે પોલીસ વાળા લાગો નોકર લાગો છો એમ રાજના હપાઈડા લાગો છો હપાઈડા કે છે તો હપાઈડા કે બાપા તમે નમક હલાલ કે નમક હરામ કે ભાઈ નમક હરામ ને નમક હલાલ એ શું જો તમે હકીકતમાં નમક હલાલ જ હોવ તો તમે તમારા રાજાને કહો નહીં કે શું કહેવું રાજાને કે પ્રજા દુઃખી હોય ખેડૂત દુઃખી હોય ખેડૂતની શું દશા છે એ કોક દીક આવીને જોવું જોઈએ અમારા ઘરમાં દાણા નથી આટલી મહેનત કરી છે આ કાળા ઉનાળાની પ્રજા દુખી છે તમારા મહારાજ ને ખબર એટલી ન પડે કે નબળું હબળું વર હોય તો એને ખેડૂત માટે કઈ કરવું જોઈએ તમારા રાજા એ રામાયણ નથી વાંચી કે ગંગા ગોહિલ કુળ છે અમારા મહારાજ છે એ રામાયણ તો વાંચી હોય ને કે તો રામાયણમાં લખ્યું છે તમને નથી ખબર કે શું લખ્યું છે તમારા રાજાને ખબર હોવી જોઈએ શું કે છે કે જીન રાજ પ્રિય પ્રજા હે દુખારી અન અને સ્વરૂપ નરક અધિકારી કે જીન રાજ પ્રિયા પ્રજા હે દુખારી સોનરૂપંગવસ નરક અધિકારી જીનકી રાજપ્રિય પ્રજા હૈ દુખારી સોન રૂપ અવશ નરક અધિકારી જેના રાજની પ્રજા જે રાજાની પ્રજા દુખી હોય ને એ રાજાને નરકનો અધિકારી બને છે એ રાજા અઠ્યાવીસ પ્રકારના નરક છે એ બધા એને ભોગવવા પડે છે કે પણ છે હું વાંધો પણ ત્યાં તો એ વધારે વધારે તમારો રાજા આમ ને તમારો રાજા આમ ને એક તો તરદાર તડકો ખેડૂને ભૂખ લાગેલી છતાં કો હાકતો તો અને એમાં આગળ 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 વેણ બોલતો જાય ઓલો માણસ વડલાને થડે બેઠો બેઠો સાંભળતો જાય છે અને આ ખેડૂ છે એ કે તમારો રાજા આમ છે ને તેમ છે ને પછી તો એને ન કહેવાના વેણ મીદા ચાલુ કરવા એ બોલતા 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 મરક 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 મૂછમાંથી દાંત કાઢતો જાય હહતો જાય અને વડલાને થડે બેઠેલો આ ઘોડે અસવાર સાંભળે છે ઓલો ખેડૂત છે એ વધારે વધારે બમણો એની જીભ છે એ વેગ પકડતી જાય છે એમાં પછી ધીરેક દિન અહવારે કીધું કે ભાઈ નકરી ગાયું જ અમારા આ રાજાને અમારા રાજાને નકરી ગાયડું જ કાઢો કે કોઈ ખાવા બાવા દીઓ કે નાના દેઈને ખાવા અમે એમ તો અમે ભાવનગરની ધરતીના અમે ખેડૂ છે અમારે મહેમાનને અમે ખાવા દઈ એમ કરીને કોહને મૂકી છૂટો મૂકી બળદને કોહેથી છોડાવી એક બાજુ વડલાને પાડીએ લઈ આવીને બાંધ્યા અને પછી કીધું ખાવામાં તો બોળો છે બોળો એ કે ખાવો છે ભાવ છે એટલે કીધું બોળો એટલે શું તો કે હા તમે તો ભાવનગરના હપાઈડ્યા ને તમારે તો બધું તમારે તો મહારાજાની પાયા ભેળું રહેવાનું હોય ને તમને તો બોળાની ક્યાંથી ખબર હોય બાપા એ તો બોળો તો અમે ખેડૂત અમારે ખાવાનો હોય હકીકતમાં મિત્રો બોળો એટલે ઘઉંનું ભેડકું હોય અમુક ઘઉં હોય અને ઘઉંનું હોય વધારે ગરીબ હોય તો જુવારનું ભેડકું હોય એમાં ખાટી છા નાખીને દોણકી હોય એ ભેડકું નાખીને એમાં થોડુંક મીઠું નાખીને એમાં છાહ નાખી દે અને એ જે એ એ રાંધણું પણ એને કહેવાય બોળોય કહેવાય ને રાંધણું કહેવાય એ એ બોળો જે છે એ રીતનો તૈયાર કરેલો હવારમાં આવીને વડલાની ડાળે બાંધી દીધેલો છાયામાં પણ એ મિત્રો ઉનાળાનો સરદાર તડકો હોય એક ઉનાળો છે ને એમાં એક વડલાની છાંયા અને કૂવાનું પાણી વડલાની છાયા જેમ ઉનાળો હોય ને એમ ઠંડી હોય છે અને કૂવાનું પાણી જે છે એ પણ ઉનાળો હોય એમ ઠંડુ હોય અને વડલાની છાંયા અને કૂવાનું પાણી શિયાળો હોય ને એમ ગરમ હોય ટાઇડ હોય તો ગરમ હોય એ લૂ તો ભટકાતી હતી એને પણ એ વડલાની છાયામાં ટાડો બોળો જેવો જે બોળો છે મીઠું ભેળવેલું છાય નાખીને છે એ દોડકી નીચે ઉતારી વડલા વૈશાખ મહિનો બેહી ગયો હતો એટલે વડલાના મોટાપના પાન મોટા મોટા કોળાને ઢોરીઓ મૂળુ માંથી જાય એટલે અને એનો પડ્યો કર્યો પડિયો વાળ્યો અને ઈ પડીયામાં બોળો આમ ભરી દીધો આખો પડ્યો અસવાર ને કીધું કે લ્યો પણ અસવારને એ તરદાર તડકો ખાઈને આવેલો ભૂખ એવી લાગેલી એને તો બોળો હળ હળ હળદ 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 કરતો બોળો પડ્યો પી ગયો કે લ્યો થોડોક વધી આપો બીજો ત્રીજો પડ્યો ચોથો પડ્યો મિત્રો બોળો પીતો જાય અહવાર અને છે એ હામું જોતો જાય અને બોળો છે એ દેગડીમાંથી દોણકીમાંથી નાખતો જાય ઘડીક વારથી તો આખી દોણકી ખલાસ થઈ ગઈ પણ મિત્રો આ દેશની સૌરાષ્ટ્રની ધરતીને એક અમીરાત જોઈજો ખમીરાજ જોઈજો એ ખેડૂને ઓલો બધું અસવાર બધો બોળો પી ગયો ને એને એના કાંઈ નથી વીધું ને એ ચિંતા નથી પણ આજે અતિથિ આજે મહેમાન આજ મારો બોળો પી અને ધરાઈ ગયો અતિથિને મેં ધરવી દીધો એનો પોરહના પલ્લા છૂટે છે એ ખેડૂને એટલે એને તો બોળો ખવડાવી દીધો બધો ખાઈ લીધો ને પછી તો ઘડીક કુક્ષી કરી અહવારે બદલા કારણ કે ખાટી સહાય હતી તાઠી અને ઈ નાખેલી હતી બોળામાં ભડકામાં અને એ પીધા પછી નીંદરે એવી આવી ખેડૂતો એનું કામે લાગી ગયો પણ આ અહવાર છે એને ઘડીક વામકુક્ષી કરી ઘડીક જેવું તેવું જોલું ખાધું પછી હથિયાર ફળિયાર બાંધી ઘોડી માથે સવાર થયો ઘોડા ઉપર બેહી અને પછી ખડિયા જેવું કંઈક હતું એમાંથી કાગળ જેવું કાઢ્યું પેન જેવું કાઢ્યું અને પછી કીધું કે ભાઈ તારું નામ શું છે કે મારું નામ હોંડો હોંડો માળી મારું નામ હોંડો છે કે સોંડો કે ગામનું નામ તો કે ભૂંભલી એ બે હજી શબ્દ હજી લખ્યા હતા તો કોહિ પાછો કોહ આપતો ફરિયાદ કરવાનું નથી મેં ગાળ્યું કાઢ્યું કે ના ભાઈ આ તો શું છે કે તમે મને બોળો ખવડે હું તમારો મહેમાન થયો અટાણ સુધી રોકાણો તમે કોક દીક ભાવનગર આવ્યો હો તો અમારી અમારી મહેમાન ગતિ કરજો એમ કે ભાઈ નામ લખેલું હોય તો કોઈ એકાબીજાની ઓળખાણ દે કે અમે અમાર અમને ભાવનગર માતાજી ભગવાન નો આવવા દઈએ કે કેમ કે ત્યાં તો તમે વેઠે ઉપાડી જાઓ અમને અમારે ભાવનગર શું કામે અમે આવીને એમાંય તમે હવે તો જાણીતા જાણી તો હપાય બે બળિયા વધારે મારે અમારે ભાવનગર બાપા કોઈ દી આવવું નથી કે પણ તમારું નામ હરખું લખાવો બધું તો કે નામ તો લખાવી દીધું ભૂંબલી ગામ છે મારું નામ હોંડો માળી છે અહીંયા ભૂંબલી ગામમાં રહું છું પણ કાંઈ ફરિયાદ નહીં કરો ને કે ના બાપા ફરિયાદ એમાં શું કરી તમે તમે મને બોળો ખવું રહેવું હું કાંઈ ફરિયાદ કરું મિત્રો ઘોડીમાંથી સવાર થઈને ઘોડે સવાર નીકળી ગયો હાંજ પડી હોંડો માળી ખેડૂત છે એ ઘરે ગયો ભૂંભલી ગામમાં પણ ઘોડે સવાર જે છે એ ભાવનગર આવે છે અને બીજો દિવસનો હુરજ ઉગે છે અને બીજા દિવસનો હવારમાં હુરજ ઉગે છે એવે ટાણે હોડો માળી વળી પાછી દોણી ફરી બોળાની પોતાના દુબળીયા બળદને ત્યાર કરે છે ઓહરી ઓહરીની પાળે દોણી પડી છે બળદને છોડી અને બરાબર ઘીરું નાખવાની આમ તૈયારી કરે ત્યાં બે જણા હિપાયુ ડેલી આવી અને ઉભારીયા ખડકી આવીને ઉભારીયા ફોંડા માળીનું ઘર આ છે ફોંડા ભાઈ ખેડુનું તો કે હા કોણ તમે તા કીધું કે હા હોંડાનું હું જ હોંડો માળી છું હું જ હોંડો ભાઈ છું બે અસવાર અંદર આવ્યા હોંડાભાઈ હાલો તૈયાર થઈ જાઓ કેમ કે તમારે ભાવનગર આવવાનું છે ભાવનગર મારે આવવાનું છે કે હા કેમ ભાવનગર આવવાનું ભાવનગર એ સંદેશો મોકલ્યો છે તમારે ભાવનગર આવવાનું છે ત્યાં તો મોતિયા મરી ગયા ભાઈ પરસેવાના બુંદ કપાળમાં આવી ગયા હવારના ફોરમાં માં ખોંડા ખેડૂને અને દુબળીઓ ખેડૂ છે પોતડી ફેરી છે બળજીયા ની રાહ થી ઘીરું નાખતો તે હાથમાંથી મુકાઈ ગઈ અને થયું ઓહો ઓલા હપાએ ઓલા સિપાઈએ વાત કરતી હો ભાવનગર મહારાજ ને હું જે કાંઈ બોલ્યો છું તમારો રાજા આવો છે ને તેવો છે રાજા ને ધ્યાન રાખવું છે ભારે ખરી અને ઈ બળદિયાને છૂટા મૂકીને હળી કાઢીને ઓહરી જઈને ઘરવાળી ને કે કે હવે મારા રામ રામ હમજીએ એક મારી વાઈટ જોતી નહીં હવે તો પૂરું મને ભાવનગરની જેલમાં નાખી દે ને ધરણા દળાવીને વેચ્યું કરાવી કરાવીને મારા પ્રાણ નીકળી જાય હો આ મારી બે ઇંચની લલુડી એટલે જીભ કાયક મારી હખડી નહોતી રહ્યો ઘડીક વાર એને બોળો ખવડાવી દીધો હોત ને જો મૂંગો હું મેર્યો હોત ને તો મને ભાવનગર થી આજ ધેડા ન આવત પણ ભાવનગર મહારાજ ને ઓલા કહી દીધું હોય છે કે હું એને ગાયું કાઢતો હતો અને હવે તો મને મારું પૂરું હવે આપણા રામ રામ હમીજ્યો એની ઘરવાળી ની કહે છે ઓલા હજપાયું બે જોવે છે અને પછી ફોટો માળી તૈયાર થયો બે અસવાર વાયરે ભાવનગર આવે છે એને એમ થયું કે મને તો સજા હું થાય એનું કાંઈ નક્કી નથી ઊભે કેડે અપશો કરતો જાય છે કર હે જીભ ઘડીક વાર મૂકી રહી હોત બે ચાર કલાક હું મને આવું આ બોલ્યા પહેલાં મારે વિચારવાની જરૂર હતી અને બોલેલું તો હંમેશા આપણું જરૂરિયાત વગરનું બોલેલું છે એ આપણને નડે છે બહુ એ વાત પાકી છે મિત્રો એટલે આવે છે ભાવનગર હવારનો નોર બીજે દિવસે ભાવનગર ઈ ભૂગે છે વચમાં ક્યાંક રોકાતા આવે છે બીજે દિવસે હવારના મહેમાન રોકાવાનું હોય હોય એ કર્યું અને હવારમાં કચેરી ભરાણી પાછી કચેરી ભરાણી કચેરી અકડેઠા બેઠી છે ને એમાં હોંડા માળીને લઈને ઓલા સિપાહીઓ આવ્યા આમ આવીને જોયું એ થતા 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 આમ કરીને આમ જા સિંહાસન ને માથે નજર પડી પણ તા તો થાર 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 હોંડો ધ્રુજવા મંડાણો વગર દાખલે દેવ આવ્યા ભાઈ એને એમ થયું હાય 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 હવે તો મને ફાંસી સિવાય બીજી કોઈ સજા જ ના હોય શકે શું કામે મિત્રો ફોંડાની નજર પડીને એ ખેડૂત તો જે માણસ આગલે દિવસે પોતાની બેદી પહેલા પોતાની વાડી આવ્યો હતો અને જેને ગોળો ખવડાવ્યો હતો જેમ આવે એમ શબ્દ બોલીને જે મહારાજ ભાવનગર મહારાજને જે ગાયળું કાઢી હતી ને જેને મોઢે ગાયળું દીધી હતી ને ભાવનગર મહારાજ પોતે જતા ની માથે બેઠા હાય હાય તો છે હવે મારું શું થાય અને મિત્રો એ વખત ના રાજા કેવાય છે કે પોતે વેશમાં સિપાહીના વેશમાં ઘોડે એકલા નીકળી જતા અને ખેડૂત દરેક ખેડૂત મારા શું કરે છે મારી પ્રજા શું કરે છે એ જાણવા માટે નીકળી જતા હતા અને મારી પ્રજાને શું સુખ દુઃખ છે એ જાણવા એકલા રાજાઓ નીકળી જતા હતા સિપાહીના વેહમાં એમ ભાવનગર મહારાજ વજયસિંહજી વજયસિંહજી નીકળેલા અને ઈ આ હોંડાની વાડીએ રોકાણા નાતા બોળો ખાધો તો એ પોતે અઢારે પાદરનો લાડો સિંહાસનની માથે બેઠો છે પણ થાર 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 પછી તો પદ નોરીએ ધરતી માથે સોંડાના કે ભાઈ રામ રામ સોંડા ભાઈ તો કે રામ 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 મહારાજ કેમ ધ્રુજે છે ભાઈ કે બાપુ બધું જાણો છો હું કામે પૂછો છો કે તું તારું ધ્રુજમાં તને કાંઈ ન થાય હો મારી ધરતીનો ખેડું છો તું તને તને કોઈ પ્રકારની સજા કે કાંઈ તને ન થાય તારે ધ્રુજવાની તારે પીવાની જરૂર ન હોય મહારાજ માફ કરી દો કે શું કામ તું હાથ જોડે છે એટલે તરત જ પરમાનંદભાઈને વાત કર્યો પરમાનંદભાઈ કે હા જહાભાઈ વજીર ક્યાં છે બોલાવો જહાભાઈ વજીર આવ્યા કે ત્રાંબાનું પત્રું લઈ આવો ત્રાંબાનું પત્રું લઈ આવ્યા ત્રાંબાનું પત્રું લઈ આવી અને પછી જહાભાઈ વજીર જ્યારે ઊભા હતા એ વખતે બધાય ડાયરાની વિશે તેથી વધારે પાદરનો લાડો વજય સંઘ મહારાજ મિત્રો આ રાજા કહેવાય છે રાજા અને પ્રજા વિશે શું પ્રેમ હશે એ વખતે એટલા માટે આ પ્રસંગ બહુ જાણીતો અને અદ્ભુત છે જવરચંદ મેઘાણીએ સુવર્ણ અક્ષરે આ પ્રસંગને લખેલો છે એણે હોંડાને પૂછ્યું ભાઈ હોંડા કેટલી જમીન છે તો કે બાપા જમીન તો છે બાપુ એક હાથીની જમીન છે વાડી કે એક કોહની વાડી છે બાપા માનંદ ભાઈ જહા ભાઈ વજીર આ માણસ ની વાડીએ કાલે હું રોકાણો હતો બે દી પેલા અને એને બોળો ખવડાવ્યો પણ એની ગાયું રાજા કેવાય છે એને ગાળ્યું એના ખેડૂની ગાળ્યું મીઠી લાગતી હતી એની ગાળ્યું મીઠી હતી ઓ બહુ મીઠી ગાળ્યું લાગી મને હા તો એના એનું હૃદય બોલતું એ માણસ નહોતો બોલતો એની જીભ નતી બોલતી એનું ગળું નહોતું બોલતું એનું હયું બોલતું એનું હૃદય બોલતું હતું તો એને મને બોળો ખવરાવ્યો એ બોળામાં જે પ્રેમ હતો ને એ વિદુરની ભાજીમાં જે પ્રેમ દેખાણો હતો ને ભગવાનને એવો લાગ્યો તો સુદામાના તાંદુલમાં ભગવાનને પ્રેમ દેખાણો એવો આના બોળામાં મને પ્રેમ દેખાણો તો જહા ભાઈ ત્રાંબાનું પતરું લઈ આવ્યા છો એમાં લખો છ કોહની વાડી લખો છ કોહની લખવામાં આવ્યું છ કોહની વાડી પછી કે છ કોહની વાડી જેને હોય એને પછી કાંઈ વાવણી કરવા માટે વાવણી કરવાનું જ્યારે વખત આવે ત્યારે કાંઈ બળદ ક્યાંક માગ્યા થોડા એવડો થોડો લેવા માટે જાય લખો બાર બળદ એટલે છ જોડ બળદ એટલે જહાભાઈ વજીરે લેખો છ જોડ બળદ હવે જેને છ કોહની વાડી હોય બાર બાર બળદ હોય આટલી જમીન હોય ઈ કાંઈ ઓશિંતાની વાવણી આવી જાય ને વરસાદ થઈ જાય તો ઈ ખેડૂત કઈ ખેતરમાં વાવે હું રેતી કે તો કે જહાભાઈ લખો વી કળશી બાજરો કે વીહ કળશી બાજરો કોહની વાળી ખેડૂત હોય બાર બાર બળદ હોય આવડો ખેડૂત હોય એની ઘેરેથી એની ઘરવાળી હવારના પોર માં લઈને કૂકની સાહ લેવા જાય તો ભૂંડી ન લાગે જહાભાઈ કે હા મહારાજ ઈ તો ભૂંડી જ લાગે ને લખો ચાર દૂજની ભેહું અઢારે પાદર નો લાડો ભાવનગર મહારાજ લખાવે છે છ કોહની વાડી બાર બળદ ચાર દૂજણી ભેહું અને પછી કીધું કે છેલ્લે લખો કે આ બધું અઢારે પાદર ના ધણી વજયસંઘ મહારાજને બોળો ખવરાવ્યો તો એની મોજમાં આ બળદની ની જમીન ના બાજરો ના ભેહું બધું મહારાજ આપે છે આ સોંડા માળીને મારા મારા કુળમાં પરિવારમાં મારી પેઢીઓ સુધી બધાને આ ત્રાંબાને પત્ર લેખ લખાઈ માન્ય રાખવો અને પેઢીઓ સુધી જ્યાં સુધી મારી પેઢીઓનું રાજ રીએ ત્યાં સુધી એનો કોઈ કર ન લેવો એટલું આને એમ આમાં લખી નાખો જહાભાઈ અને ત્રાંબાને પત્રું મિત્રો લખવામાં આવ્યું અને ન્યાથી સોંડો માળે અરખાતો રખાતો પાછો આવે છે મિત્રો આ મહારાજાઓનું સમર્પણ આ પ્રજાના વચ્ચેનો પ્રેમ રાજા અને પ્રજાનો પ્રેમ મિત્રો આજ પણ જવરચંદ મેઘાણી લખે છે કે ભૂંભલી ગામમાં સોંડા માળ સોંડા માળીના વંશજો છે એ જમીન હજી ખાય છે અને એના પેટારા માઈ ઠાંબાના પત્રે લેખ લખેલો છ કોહની વાડી બાર બળદ છ વીહ કળશી બાજરો ચાર દૂધની ભેહો ઈ લખેલું પત્રું હજી પડ્યું છે આ સૌરાષ્ટ્ર ની ધરા છે આવી વાતો આપના આગળ અમે રજૂ કરતા રહીશું તો જરૂર આ વાત તમને ગમતી હોય તો આને શેર કરજો લાઇક કરજો અને ચેનલ ને સબસ્ક્રાઈબ કરજો જય માતાજી જય હિન્દ